જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે તારીખ સાત જાન્યુઆરી બે હજાર ત્રેવીસ શનિવાર છે. આજથી કળકળતો ખીચડો બેસે છે. તો આ વિડીયોમાં કળકળતો ખીચડો બેસે એટલે શું, કળકળતો ખીચડો ક્યારે ઉતરે છે તથા મકર સંક્રાંતિ ક્યારે છે, આ વર્ષની સંક્રાંતિનું સ્વરૂપ શું છે તથા મકર સંક્રાંતિના દિવસે રાશિ પ્રમાણે કઈ વસ્તુનું દાન કરવાથી પુણ્યફળની પ્રાપ્તિ થશે, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચે. ધન્યવાદ. મિત્રો, તારીખ સાત જાન્યુઆરી બે હજાર ત્રેવીસ શનિવારથી કળકળતો ખીચડો બેસે છે, જે તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ શનિવારે ઉતરે છે. ખગોળશાસ્ત્રની દ્રષ્ટિએ આજથી સૂર્ય ઉત્તર તરફ પ્રયાણ કરશે, જેનો તાપ ધીમી ગતિએ આગળ વધશે. આમ સૂર્યનું ઉત્તર તરફ પ્રયાણ કરવું, જેને આપણે લોકબોલીમાં કળકળતો ખીચડો બેસે એવું કહીએ છીએ. જ્યારે સૂર્ય ઉત્તર દિશામાં અયન કરે તો તેને ઉત્તરાયણ કહેવામાં આવે છે. આથી આજથી ઉત્તરાયણનો દિવસ શરૂ થાય છે. અને જ્યારે સૂર્યનું મકર રાશિમાં પ્રવેશ કરવું, જેને આપણે મકર સંક્રાંતિ એવું કહીએ છીએ. આપણા હિન્દુ ધર્મમાં સંક્રાંતિમાં સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. સૂર્ય મકરમાં પ્રવેશતા કમૂરતા પૂર્ણ થાય છે અને લગ્ન વગેરે માંગલિક શુભ કાર્યોનો પ્રારંભ થાય છે. વર્ષના છ મહિના ઉત્તરાયણ અને છ મહિના દક્ષિણાયન કહેવામાં આવે છે, જેમાં આપણા શાસ્ત્રોમાં દક્ષિણાયન કરતાં ઉત્તરાયણને ખૂબ જ શુભ માનવામાં આવી છે. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે ઉત્તરાયણના છ મહિના દરમિયાન જો કોઈ મૃત્યુ પામે તો તેને મુક્તિ મળે છે અને તેનો ફરી જન્મ થતો નથી. એટલા માટે જ ભીષ્મ પિતામહે ઉત્તરાયણના દિવસે પોતાનો દેહ ત્યાગ કર્યો હતો. ઉત્તરાયણમાં સૂર્યના કિરણો પૃથ્વી પર સીધા પડવાની શરૂઆત થાય છે, તેથી આ સમય દરમિયાન આપણે પ્રકૃતિનો ઉત્સવ ઉજવીએ છીએ, જેને આપણે પતંગ ઉત્સવ કહીએ છીએ. ઉત્તરાયણના દિવસે સૂર્ય પૂજા, ગૌ પૂજા અને દાનનું વિશેષ મહત્વ છે. આજના દિવસે ભગવાન સૂર્યનારાયણની જો શ્રદ્ધાપૂર્વક ઉપાસના અને પૂજા કરવામાં આવે તો વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. સૂર્ય એટલે સકારાત્મકતા, ઉર્જા અને શક્તિ. ભગવાન સૂર્યની ઉપાસના કરવાથી ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યનારાયણની કૃપા પ્રાપ્ત થવાથી મનુષ્યને નવી ઉર્જા મળે છે, તેનામાં સકારાત્મકતા અને તેજ આવે છે. તેજ પ્રાપ્ત થવાથી મનુષ્યને શારીરિક રોગમાંથી મુક્તિ મળે છે, જીવનમાં પ્રસન્નતા આવે છે. આથી જ આજના દિવસે સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. સૂર્ય જ્યારે મકર સંક્રાંતિમાં પ્રવેશ કરે છે ત્યારે કળકળતો ખીચડો ઉતરે છે અને ત્યારે સૂર્ય પૂજા કરી સાત ધાનનો ખીચડો રાંધી એ ખાઈ શુભ કાર્યોની શરૂઆત કરાય છે. કળકળતો ખીચડો બેસે અને ઉતરે ત્યાં સુધીનો સમયગાળો એ આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ કાળજી લેવાનો સમયગાળો કહેવાય છે.
કારણ કે આ સમયગાળા દરમિયાન શારીરિક તકલીફ ખૂબ જ વધી જાય છે, જેમ કે શરદી, ઉધરસ, તાવ, કફ વગેરે રોગોનો આકસ્ટો વધારે જોવા મળે છે. આથી જ આપણા શાસ્ત્રમાં આ સમય દરમિયાન સૂર્ય પૂજાને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. આથી જ પોષ મહિનામાં આખો મહિનો સૂર્ય પૂજા કરાય છે. આ સમય દરમિયાન ભોજનમાં તલ, ઘી, ગોળ, શેરડી, ખજૂર, ઘી વગેરે ગરમ પદાર્થોનો વિશેષ ઉપયોગ કરાય છે, જેનાથી ધાર્મિક અને શારીરિક લાભ પ્રદાન થાય છે. મકર સંક્રાંતિના દિવસે ખાસ સૂર્ય સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. આ દિવસે સૂર્ય સ્નાન કરવાથી ભગવાન સૂર્યનારાયણની કૃપા દ્રષ્ટિ બની રહે છે. વ્યક્તિના જીવનમાં તેજસ્વીતા પ્રદાન થાય છે. આંખ, ચામડી અને હાડકાના રોગ દૂર થાય છે. આથી જ આ સમય દરમિયાન સૂર્ય પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. તો મિત્રો, આ હતું કળકળતો ખીચડો એટલે શું, તે ક્યારે ઉતરે છે તથા આ સમય દરમિયાન કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા. હવે જોઈએ આ વર્ષની સંક્રાંતિનું સ્વરૂપ શું છે તથા સંક્રાંતિ દરમિયાન રાશિ પ્રમાણે કઈ વસ્તુનું દાન કરવાથી શુભ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય. તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ શનિવારે રાત્રે આઠ કલાક ચૌદ મિનિટે સૂર્ય ભગવાનનો મકર રાશિમાં પ્રવેશ થઈ રહ્યો છે. આથી સૂર્ય સંક્રાંતિનું મુહૂર્ત ચૌદ જાન્યુઆરીનું છે અને મકર સંક્રાંતિ પછી સ્નાન, દાન અને પૂજાપાઠ પંદર જાન્યુઆરીએ રવિવારે કરવાનું છે. આથી આ વર્ષે મકર સંક્રાંતિ પંદર જાન્યુઆરીએ ઉજવવાની રહેશે. પંદર જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો શુભ સમય સવારે સાત કલાક પંદર મિનિટથી શરૂ થઈ રહ્યો છે અને સાંજે પાંચ કલાક છેતાલીસ મિનિટ સુધીનો રહેશે. મકર સંક્રાંતિનો મહાન શુભ સમય સવારે સાત કલાક પંદર મિનિટથી નવ કલાક સુધીનો રહેશે. મકર સંક્રાંતિના દિવસે સુકર્મ અને ધૃતિ યોગ બની રહ્યો છે. આ દિવસે સુકર્મ યોગ સવારથી જ શરૂ થશે, જે દિવસના અગિયાર કલાક એકાવન મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ધૃતિ યોગ શરૂ થશે. આ બંને યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ યોગમાં કોઈ પણ શુભ કાર્ય કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. સુકર્મ યોગમાં ભગવાનની પૂજા, જપ, તપસ્યા, પૂજા પાઠ, દાન વગેરે કરવાથી શુભ ફળ મળે છે. દાન, પુણ્ય, પૂજા પાઠ જેવા સારા કાર્યો કરવા માટે આ યોગ સૌથી શ્રેષ્ઠ યોગ છે. તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે એ સમયે નક્ષત્ર ચિત્રા, યોગ સુકમા, કરણ બાલવ અને ચંદ્ર કન્યા રાશિમાં છે. આ વર્ષે સંક્રાંતિનું વાહન વાઘ છે, ઉપવાહન અશ્વ છે, પીળા કપડાં પહેરેલા છે, હાથમાં આયુધ ગદા ધારણ કરેલ છે, જાતિ સર્પ છે, કેસરનું તિલક કરેલ છે, તે બેઠેલી છે, દૂધપાક ખાય છે, જુઈનું પુષ્પ ધારણ કરેલું છે, મોતીના આભૂષણ ધારણ કરેલા છે. વાર નામ રાક્ષસી છે, નક્ષત્ર નામ મંદાકિની છે, સામુદાય મુહૂર્ત ત્રીસ સમર્થ છે. દક્ષિણમાંથી આવીને ઉત્તર તરફ જાય છે. તેની દ્રષ્ટિ ઈશાન તરફ છે, મુખ પશ્ચિમ તરફ છે, જેથી દક્ષિણ અને ઈશાન દિશાના લોકોને સુખ મળે.
સંક્રાંતિ માટે એવું કહેવાય છે કે જે જે વસ્તુઓ કે વ્યક્તિઓ સાથે સંક્રાંતિનો સંબંધ થાય છે તે વસ્તુઓ મોંઘી થાય છે તથા તેની સાથે સંબંધ ધરાવતી વ્યક્તિઓને ત્રાસ થાય છે. મુહૂર્ત ત્રીસ સામથર્ય છે, જેથી વરસાદ મધ્યમ સારો રહેશે. વાઘ અને અશ્વ જેવા પ્રાણીઓમાં રોગચાળો ફેલાય. વાઘ અશ્વની અમુક જાતિ લુપ્ત થતી લાગે. પીળી વસ્તુઓમાં હળદર, સોનું, ચણાદાળ વગેરેના ભાવ વધે. તેની વય કુમારી છે, આથી કન્યા જાતિને તંદુરસ્તીની વિશેષ કાળજી લેવી પડશે. આ સંક્રાંતિ દરમિયાન તલનું વિશેષ મહત્વ છે. તલ ખાવા, તલનું અભ્યંગ કરવું, તલનો હોમ કરવો, તલનું દાન કરવું, તલવાળું પાણી પીવું, તલ મિશ્રિત જળથી સ્નાન કરવું વગેરે કાર્યોમાં આજે તલનો વિશેષ ઉપયોગ કરવામાં આવે છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણને જળ અને દૂધનો અભિષેક કરવો, પિતૃ તર્પણ કરવું, શિવપૂજન કરવું વગેરે કાર્યો આ દિવસે કરવા. આ વર્ષે સંક્રાંતિ શનિવાર અને રવિવાર એમ બે દિવસ આવે છે, તો આ રવિવારે સંક્રાંતિ આવતી હોવાથી તેને હૃદયવાર સંક્રાંતિ તરીકે પણ ઓળખાય છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણનું ધ્યાન ધરી આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા, ખીરનું ભોજન કરવું, ભૂમિ પર શયન કરવું, સૂર્ય મંત્રના જાપ કરવા વગેરે કાર્યો કરવાથી ભગવાન સૂર્યનારાયણ જેવું તેજ અને યશ પ્રાપ્ત થશે. આ દરેક કાર્યોની સાથે રાશિ મુજબ દાન કરવાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. સૂર્ય, શનિ સહિત છ ગ્રહો સાથે જોડાયેલા દોષ દૂર થાય છે અને બધા જ ગ્રહો શુભ ફળ પ્રદાન કરે છે. જેમાં વૃષભ, સિંહ, મકર રાશિના જાતકોએ ઘી, ખાંડ, સફેદ તલ, સફેદ રંગનું કાપડ તથા રૂપાનું દાન કરવું.
છે.
મિથુન, તુલા, કુંભ રાશિના જાતકોએ કાળા તલ, સ્ટીલનું વાસણ, કાળા રંગનું કાપડ વગેરેનું દાન કરવું. કર્ક, ધન, મીન રાશિના જાતકોએ ઘઉં, ગોળ, લાલ રંગનું કાપડ, તલ, ત્રાંબાનું વાસણ વગેરેનું દાન કરવું. મેષ, કન્યા, વૃશ્ચિક રાશિના જાતકોએ ચણાની દાળ, પીળા રંગનું કાપડ, પિત્તળનું વાસણ વગેરેનું દાન કરવું. કહેવાય છે કે સૂર્ય જ્યારે સંક્રાંતિમાં હોય ત્યારે દાન પુણ્ય કરવાથી ગ્રહદોષ બાધા દૂર થાય છે, પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આપણા ધાર્મિક શાસ્ત્રમાં ઉત્તરાયણ કાળને સકારાત્મકતાનું પ્રતીક કહેવામાં આવ્યું છે. આથી જ આ કાળ દરમિયાન પ્રભુ ભક્તિ, દાન પુણ્ય વગેરે કાર્યો કરવા. ઉત્તરાયણને દેવતાઓનો દિવસ પણ કહેવામાં આવે છે, કારણ કે આ સમયે સૂર્ય એ દેવતાનું શાસક છે. મકર સંક્રાંતિ એ ઉત્તરાયણ કાળનો પહેલો દિવસ છે. આથી આ દિવસે સ્નાન કરવું, દાન કરવું અને પુણ્ય કાર્ય કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે, પાપનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે.
ઉત્તરાયણ
કાળનો સમય છ મહિના સુધીનો હોય છે, જે માઘ માસથી શરૂ થઈ અષાઢ મહિના સુધીનો હોય છે.
આ સમય દરમિયાન ગ્રહ પ્રવેશ, દીક્ષા, વેવિશાળ, લગ્ન અને યજ્ઞોપવિતની વિધિને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી જ આ કાળમાં સ્નાન, દાન, પૂજાપાઠ, માંગલિક પ્રસંગો કરી લેવા, જે કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ દરેક કાર્યો મંગલદાયક છે. આ માસ એ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. આથી જ આ માસમાં ભગવાન સૂર્યનારાયણનું પૂજન કરવું એ ખૂબ જ શુભ ફળદાયી છે, શુભ માનવામાં આવે છે. જો આખું વર્ષ ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના ન કરી શકાય, ભગવાન સૂર્યનારાયણને જળ ન ચડાવી શકાય, તો આ મહિના દરમિયાન જરૂર કરી લેવું. આ મહિનામાં કરેલું ભગવાન સૂર્યનારાયણનું પૂજન એ જીવનમાં કોઈ સંકટ નથી આવવા દેતું, આવેલા સંકટને નાશ કરે છે. જીવનમાં ગરીબાઈ નથી આવતી અને જો આવી હોય તો તે દૂર થાય છે. રોગ થયો હોય તો તે દૂર થાય છે. શરીર તંદુરસ્ત રહે છે. ભણતા વિદ્યાર્થી જો આ મહિનામાં ભગવાન સૂર્યનારાયણની પૂજા અર્ચના કરે, ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપે તો તેને વિદ્યા પ્રાપ્ત થાય છે. ભગવાન સૂર્યનારાયણ એ ગ્રહોના રાજા છે. આથી જ સૂર્યનારાયણની જ્યાં ભક્તિ કે પૂજન થતું હોય ત્યાં તેને ગ્રહો નથી નડતા. તે ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ રહે છે, પ્રગતિ થાય છે, સમૃદ્ધિ અને બરકત વધે છે. આથી જ સુખની ઈચ્છા રાખનાર વ્યક્તિએ આ મહિનામાં નિત્ય પ્રાતઃકાળે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, જળનું અધર્ય આપવું જોઈએ. જેટલું બની શકે તેટલું સૂર્ય સ્નાન કરવું જોઈએ. ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના કરવાથી, તેમને જળ ચઢાવવાથી, સૂર્ય સ્નાન કરવાથી શરીરની ક્રાંતિ વધે છે. ચામડીના રોગ હોય તો તે દૂર થાય છે. આંખોનું તેજ વધે છે. ભગવાન સૂર્યનારાયણની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. સમાજમાં માન સન્માન વધે છે. વ્યક્તિ યશ અને કીર્તિને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આ હતું કળકળતો ખીચડો એટલે શું, તે ક્યારે પૂર્ણ થાય છે તથા આ સમય દરમિયાન કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા જોઈએ. આ વર્ષની સંક્રાંતિનું સ્વરૂપ તથા રાશિ પ્રમાણે કઈ વસ્તુનું દાન કરવું, જે કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ વધે છે, શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને પુણ્યનો ઉદય થાય છે. જેની સંપૂર્ણ માહિતી તમે આ વિડીયોમાં પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી.